નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ગુજરાતીઓને ફાયદો, ખેડૂતોને મળશે 15 લાખ, 2000નો 20મો હપ્તો જાહેર. 30 તારીખ પહેલાં કરો આ કામ. રેશનકાર્ડ કેવાયસી નવા નિયમો, વાવાઝોડા સાથે ચોમાસું શરૂ, નવા ટ્રાફિક નિયમો, હવે ગામડાઓ બનશે સ્માર્ટ, એલપીજી સિલિન્ડર મોંઘા, આયુષ્માન કાર્ડ નવા ફેરફાર, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, બેંક લોન થશે સસ્તી, પીએમ આવાસ યોજના 1,70,000, ખેડૂતોને ડુંગળીના ભાવ મળશે દર મહિને, વિદ્યાર્થીઓને 5,000, ઘરઘંટી ખરીદવા 20,000 ભેટ, આધાર કાર્ડ ઉપર 10,000 લોન, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ, આરટીઓ ડ્રાઇવિંગ લાયસન્સ નિર્ણય, ખેડૂતોની આવક વધશે, ચૂંટણી કાર્ડ ભેટ, આધાર કાર્ડ સાથે લિંક કરાવો, 2 લાખ રૂપિયા સુધીની સહાય જમા, 9,000 રૂપિયાનો હપ્તો, એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમો, વાહન ચાલકો જૂના નંબર બંધ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો 30 એપ્રિલ પહેલાં કરવું પડશે તમારે આ કામ. જો તમે રેશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો અને રેશનકાર્ડ અંતર્ગત મફત અનાજ જે મળી રહ્યું છે એ મફત અનાજ પણ મેળવી રહ્યા છો તો તમારે 30 એપ્રિલ પહેલાં આ કામ કરવું પડશે. તમારે હવે મિત્રો 30 એપ્રિલ પહેલાં છે રેશન કાર્ડની અંદર કેવાયસી ફરજિયાતપણે કરવું પડશે. જો તમે 30 એપ્રિલ પહેલાં રેશન કાર્ડની અંદર કેવાયસી નથી કરાવતા તો તમારું રેશનકાર્ડ છે એ બંધ કરી દેવામાં આવશે, એટલે કે માન્ય ગણવામાં નહીં આવે. તો 30 એપ્રિલ પહેલાં તમારા રેશન કાર્ડને છે એ કેવાયસી કરાવી લેજો. અને રેશન કાર્ડની અંદર કેવાયસી કરાવવા માટે મિત્રો તમારે my ration નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને આ એપ્લિકેશનના માધ્યમથી તમે છે એ મફતની અંદર પણ તમારા રેશન કાર્ડનું કેવાયસી છે એ કમ્પ્લીટ કરી શકશો. તો my ration Mera ration application download કરી લેજો અને 30 એપ્રિલ પહેલાં મેરા રેશન એપ્લિકેશનના માધ્યમથી તમારા રેશન કાર્ડની અંદર જો કેવાયસી કરાવવાનું બાકી રહી ગયું હોય તો તાત્કાલિક વહેલી તકે છે કેવાયસી પૂર્ણ કરી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતીઓ માટે ફાયદો, રસ્તાઓ સુધરશે. હવે ગામડાઓના પણ રસ્તાઓ સુધરશે અને શહેરના પણ રસ્તાઓ સુધરશે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર વિવિધ રોડના કામો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહત્ત્વની એક બેઠક યોજવામાં આવી હતી અને આ બેઠકની અંદર નિર્ણય લેવામાં આવ્યો હતો. નિર્ણયના આધારે કહેવામાં આવ્યું છે કે જો તમારા વિસ્તારની અંદર જે પણ ગ્રામીણ વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય, તે વિસ્તારોની અંદર જો રોડ રસ્તા ખરાબ હોય તો એને હવે સુધારવામાં આવશે, નવા રોડ રસ્તા બનાવવામાં આવશે. એ માટે છે એ નવી ગ્રાન્ટ અને નવી યોજનાઓ પણ બનાવવામાં આવી છે. તો તમારા વિસ્તારની અંદર જો ગ્રામ પંચાયત કે વિસ્તારોની અંદર જો ગ્રામ પંચાયતના રોડ રસ્તા ખરાબ હોય તો એ હવે નવા સુધારી આપવામાં આવશે. એ અંગેની એક યોજના છે એ બહાર પાડવામાં આવી છે, જેના માધ્યમથી તમે છે એ ડબલ ફાયદો મેળવી શકશો. અને સરકાર દ્વારા 249 કરોડ રૂપિયાની પણ જોગવાઈ છે એ આ વિવિધ કામો માટે કરવામાં આવી રહી છે. તો તમારા વિસ્તારની અંદર જો આ રીતના કોઈપણ પ્રકારના કામો, સરકારી કામો બાકી રહી ગયા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને હવે મળશે 15 લાખ રૂપિયાની ભેટ. જો તમે પણ કિસાન યોજનાનો લાભ મેળવી રહ્યા છો તો હવે તમારા માટે વધારે મોટી ખુશખબર આવી ગઈ છે. વાસ્તવમાં કેન્દ્ર સરકારે ખેડૂતો ઉપર મહેરબાન થઈ છે. કેન્દ્ર સરકાર દ્વારા છે એ હવે દરેક લોકોને, દરેક ખેડૂતોને છે એ એની આવકમાં વધારો કરવા માટે, દેવામાંથી મુક્તિ આપવા માટે સરકારે સતત પ્રયત્નશીલ કરી રહ્યું છે અને હવે સરકાર ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના અંતર્ગત છે એ નવો કૃષિ બિઝનેસ છે એ શરૂ કરવા માટે 15 લાખ રૂપિયા સુધીની છે લોન આપી રહ્યું છે. તો આવો જાણીએ મિત્રો, આ યોજના અંતર્ગત તમે લાભ કઈ રીતના મેળવી શકો અને આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોની જે આર્થિક મદદ કરવામાં આવી રહી છે એમાં સરકારે એફપીઓ યોજના, કિસાન પરિવહન યોજના અંતર્ગતની એફપીઓ યોજના છે એ યોજના શરૂ કરી છે અને આ સ્કીમ યોજના હેઠળ ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનને છે 15 લાખ રૂપિયા આપવામાં આવશે અને સરકાર દ્વારા દેશભરમાં નવો બિઝનેસ શરૂ કરવા માટે આર્થિક રીતે સહાય પૂરી પાડવામાં આવશે અને એફપીઓ યોજના અંતર્ગત છે એ ડબલ લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાવાઝોડા સાથે ચોમાસું શરૂ થઈ ગયું છે. હવામાન નિષ્ણાત દ્વારા રાજ્યમાં ચોમાસા માટે નવી આગાહીઓ કરી દેવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાના સામાન્ય કરતાં વધારે છે એ રહેવાનું છે. આ સાથે જ રાજ્યમાં આ વર્ષે 100% કરતાં પણ વધારે વરસાદ રહેશે અને આ વર્ષે વરસાદ વહેલો આવવાની પણ શક્યતાઓ રહેલી છે. આગામી મુજબ મિત્રો, રોહિણી નક્ષત્ર 25 મે થી 4 જૂન વચ્ચે રહેવાનું છે. વરસાદ આવી શકશે અને આ સાથે વરસાદ સાથે નવા વર્ષે છે એ ગાજવીજ સાથે અને પવનનું જોર પણ રહેવાનું છે. આગાહીઓ કરવામાં આવી રહી છે એ પ્રમાણે આગાહી કરતાં કહેવામાં આવ્યું છે કે આગામી 18 મેથી લઈ અને 25 મે વચ્ચે અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી શકશે અને આ સાથે બંગાળના ઉપસાગરમાં પણ ભારે વરસાદ બનશે. તો મિત્રો, અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું ઉદ્ભવે અને તેમને પણ વધુમાં જણાવ્યું છે કે 8 જૂનથી દરિયામાં પવનો બદલાશે અને જોર પવનનું છે એ વધવાનું રહેશે. એટલે કે આગામી સમયની અંદર વાવાઝોડા સાથે છે એ ચોમાસું બેસશે અને વરસાદની પણ સ્થિતિ છે એ આગળ આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નવા ટ્રાફિકના નિયમો છે એ બહાર પાડવામાં આવ્યા છે. હવે ટ્રાફિક નિયમો અંતર્ગત છે ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી મિત્રો, ટ્રાફિક નિયમો તોડવાના બદલે છે એ ફક્ત ફોટાના આધારે નહીં પરંતુ વિડીયો પુરાવાના આધારે પણ છે ચલન આપવામાં આવશે. કેન્દ્ર સરકારે એક નવી સ્ટાન્ડર્ડ પ્રોસિજર એટલે કે એસઓપી છે એ બહાર પાડી છે, જે હેઠળ ઓટોમેટિક કેમેરા દ્વારા છે એ ટ્રાફિક નિયમોનું સંરક્ષણ કરવામાં આવશે અને ટ્રાફિક નિયમો અંતર્ગત જો તમે કોઈપણ પ્રકારનો ફેરફાર થતો હોય અથવા તો કોઈપણ પ્રકારનું તમે છે એ ભૂલ કરશો તો એ હવે તમારું છે એ વિડીયો કોન્ફરન્સિંગ થશે અને વિડીયોના આધારે એસઓપી દ્વારા છે એ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા સુપ્રીમ કોર્ટમાં રજૂઆત કરવામાં આવી છે અને સુપ્રીમ કોર્ટના 23 રાજ્યો અને 7 કેન્દ્રશાસિત પ્રદેશોને નિર્દેશ આપ્યા બાદ સરકારે એસઓપી છે એ જાહેર કરી છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે ગામડાઓ છે એ પણ બનશે સ્માર્ટ. ગામડાઓ અંતર્ગત જેટલી પણ હવે સુવિધા આપવામાં આવશે એ હવે વધારી દેવામાં આવી છે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના પંચાયત વ્યવસ્થાના માળખાને વધુ સંગીન અને સુવિધાયુક્ત કરવા માટે ઉદ્દેશથી એક નવી યોજના બનાવી છે અને આ યોજનાથી મિત્રો નવો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો અને ગ્રામ પંચાયતો છે એને નવી કચેરીઓના બાંધકામ માટે અને દુકાન જે અનુદાન આપવામાં આવ્યું છે એને નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે અનુદાનમાં. અને આ સાથે જ હાલમાં જ મિત્રો જે જર્જરિત હાલતમાં અથવા તો નહિવત જે પંચાયત ઘરો છે, પંચાયત ઘરો વિહોણા જે છે એ ગ્રામ પંચાયતોની અંદર નવી છે એ સુવિધા પૂરી પાડવામાં આવશે અને નવી બિલ્ડિંગો છે એ બનાવી આપવામાં આવશે. તો આ યોજનાથી છે ગ્રામ પંચાયતોને પણ ડબલ ફાયદો થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એલપીજી સિલિન્ડર અંતર્ગત મોટો ઝટકો લાગી શકે છે. હવે એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે 14 કિલોગ્રામના ઘરેલું ઉપયોગમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં છે 50 રૂપિયાનો વધારો કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હોય કે પછી એલપીજી ગેસ સિલિન્ડર અંતર્ગત જે પણ યોજના હોય એ યોજનાની અંદર 50 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. હવેથી મિત્રો એલપીજી ગેસ સિલિન્ડરની જે કિંમત 503 રૂપિયા હતી એમાં 50 રૂપિયાના વધારા સાથે ઉજ્જવલા યોજના છે એ આ સિવાય 553 રૂપિયાએ પહોંચી ગઈ છે. અને એલપીજી સિલિન્ડર અંતર્ગતની જે કિંમત પહેલાં મિત્રો 803 રૂપિયા હતી એ વધારી અને હવે 853 રૂપિયા કરી દેવામાં આવી છે. તો ઉજ્જવલા યોજના અને જે એલપીજી ગેસ સિલિન્ડર અંતર્ગતની યોજના છે એ યોજનાની અંદર અત્યારે 50 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત નવા ફેરફાર કરવામાં આવી રહ્યા છે. દેશના ગરીબ વર્ગને મફત તબીબી સારવાર પૂરી પાડવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે 2007માં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે એ શરૂ કરી હતી અને આ યોજના હેઠળ મિત્રો લાભાર્થીઓને લાભ આપવામાં આવી રહ્યો છે. અને હવેથી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગતની આયુષ્માન કાર્ડની જે યોજના છે એ યોજનામાં દર વર્ષે ગરીબ પરિવારોને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવી રહી છે. આ સાથે જ મિત્રો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત જે 5 લાખ રૂપિયાની લોન આપવામાં આવી રહી છે, એટલે કે જે સહાય આપવામાં આવી રહી છે એ સહાયની અંદર પણ રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. હવેથી 10 લાખ રૂપિયા છે એ કરી દેવામાં આવ્યા છે. એની સાથે જ મિત્રો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત એક પ્રકારની કેશલેસ આરોગ્ય વીમા યોજના છે એ પણ ચલાવવામાં આવી રહી છે, જેના હેઠળ હવે મિત્રો હેલ્થ કાર્ડ છે એ બનાવી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટો ફાયદો છે સામે આવ્યો છે. જો તમે પણ રેશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને ઉપયોગી છે. તમને જણાવી દઈએ તો મિત્રો રેશનકાર્ડ અંતર્ગત તમે કોઈ પણ પ્રકારનો લાભ લેતા હોય, જેમાં મફત અનાજ છે, દર વર્ષે સબસિડીનો લાભ છે, તો આવો જે લાભ તમે લઈ રહ્યા છો રેશન કાર્ડનો, તો એની અંદર હવે ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી મિત્રો રેશનકાર્ડ અંતર્ગત છે એ કેવાયસી નથી કરાવ્યું તો પણ તમને આવનારા સમયની અંદર અનાજ મળતું બંધ થઈ જશે અને રેશનકાર્ડ અંતર્ગત જે તમને મફત અનાજનો લાભ મળી રહ્યો છે એ અનાજની સાથે જ આ મહિનાથી છે એ કેન્દ્ર સરકાર દ્વારા નવી યોજના બહાર પાડવામાં આવી છે. એ નવી યોજનાનો પણ તમને લાભ આપવામાં આવશે. તો તમે પણ ખાસ કરીને રેશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો આ સમાચાર છે તમે અંત સુધી જોતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગઈકાલે કહેવામાં આવ્યું હતું કે હવે ગુજરાત રાજ્યના જે પણ નાગરિકો છે એના કામ હવે અટકવાના નથી. તમારા જે પણ સરકારી કામકાજો છે એ હવે તાત્કાલિક કરી દેવામાં આવશે. તમારું એક પણ હવે સરકારી કામ અટકવાનું નથી. કારણ કે મિત્રો, ગુજરાત રાજ્યની અંદર 32 સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવ્યા છે અને આ 32 જેટલા સિટી સેવિક સેન્ટરો છે એના માધ્યમથી હવે તમારા જેટલા પણ નગરપાલિકાના કામ હોય કે પછી કોઈ પણ પ્રકારના સરકારી કામો હશે એ તાત્કાલિક અને વહેલી તકે કરી દેવામાં આવશે અને તમારું હવે એક પણ કામ અટકવાનું નથી. એ અંગેના અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બેંકના એટીએમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. બેંકના એટીએમમાંથી જો તમે પૈસા ઉપાડો છો તો એ પૈસા ઉપાડવા માટેના નવા ફેરફારો નિયમો છે એ સામે આવ્યા છે. હવેથી બેંક અંતર્ગત એટીએમમાંથી જે પૈસા ઉપાડવાના નિયમો છે એની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી મિત્રો, જો તમે બેંક અંતર્ગત એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો એના જે નિયમો છે એની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી તમારે છે એ 1 મે 2025થી જે નવા નિયમો લાગુ થયા છે એ નિયમો પ્રમાણે બેંકના એટીએમમાંથી જે પૈસા ઉપાડવાના પણ નિયમો છે એ પણ ફરી ગયા છે. કારણ કે હવે મિત્રો, 17 રૂપિયાની જગ્યાએ 19 રૂપિયા, બેલેન્સ ચેક કરવા માટેની ફી 6 રૂપિયાની જગ્યાએ 7 રૂપિયા થઈ ગઈ છે. તો આવી રીતના છે એ બેંક અંતર્ગત જે પણ નિયમો છે એની અંદર ફેરફાર થઈ ગયો છે. તો હવે તમે પૈસા ઉપાડવા જાઓ છો તો ખાસ કરીને ધ્યાન રાખજો, કારણ કે જો તમે વધારે ટ્રાન્ઝેક્શન કરશો તો તમારે છે વધારે પૈસા પણ ચૂકવવા પડશે. તે અંતર્ગતના એક અપડેટ સામે આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ આવાસ યોજના અંતર્ગત ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ગુજરાતના લોકો માટે સારા સમાચાર આવ્યા છે. પીએમ આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને છે પહેલાં મિત્રો 1,20,000 રૂપિયાની લાભ આપવામાં આવતો હતો, પરંતુ હવે એ લાભની જગ્યાએ 1,70,000 આપવામાં આવશે. કારણ કે હવેથી મિત્રો રાજ્ય સરકાર દ્વારા 50,000 રૂપિયાની છે વધારાની સહાય ચૂકવવામાં આવશે. એટલે પીએમ આવાસ યોજના અંતર્ગત હવે છે એ 1,70,000 રૂપિયાની સહાયતા આપવામાં આવશે. તો તમે પણ પીએમ આવાસ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છો તો તમને હવે મિત્રો 1,70,000 રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ડુંગળીના નવા ભાવ સામે આવ્યા છે. ખેડૂતો ખુશ થઈ ગયા છે, કારણ કે ડુંગળી અંતર્ગત જે પણ ખેડૂતો વાવેતર કરી રહ્યા છે એ વાવેતરની અંદર મિત્રો ખેડૂતોને સારામાં સારો લાભ મળી રહ્યો છે. ખેડૂતોને ભાવ પણ છે ડુંગળીના પૂરતા પ્રમાણમાં મળી રહ્યા છે. અત્યારે મિત્રો ઘણા બધા ખેડૂતો એવી કમેન્ટ કરી રહ્યા છે કે અમને પૂરતો ભાવ નથી મળી રહ્યો. તો તમને જણાવી દઈએ તો મિત્રો અત્યારે સરકાર દ્વારા છે એ 20% જે ડ્યુટી હતી એ હટાવી દેવામાં આવી છે અને આ ડ્યુટી જે હટાવવામાં આવી છે નિકાસ ઉપરની ડ્યુટી, એ બાદના જે નિયમો છે એ નિયમોની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે. અને હવેથી મિત્રો જેટલા પણ જે ડુંગળી અંતર્ગતના ખેડૂતો છે, ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતો છે, એમના પાક અંતર્ગત છે ડુંગળીનું જે વાવેતર કરી રહ્યા છે તો એને હવે મિત્રો 20%ની ડ્યુટી હટાવી દેવા બાદ જે ખેડૂતોને છે એ લાંબા સમય સુધી ખેડૂતોની માંગ હતી એને હવે સંતોષ મળી ગયો છે. કારણ કે હવેથી મિત્રો ડુંગળી અંતર્ગતના જે ખેડૂતો પાકનું વાવેતર કરી રહ્યા છે એ વાવેતરની અંદર હવે મિત્રો ભાવ છે એ વધવાના છે, ડબલ ભાવ છે એ ખેડૂતોને મળી શકે છે, એવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો દર મહિને મળશે 5000 રૂપિયા. પીએમ ઇન્ટર્નશીપ યોજના અંતર્ગત મિત્રો દર મહિને 5000 રૂપિયા આપવામાં આવી રહ્યા છે અને આ ઇન્ટર્નશીપ યોજના અંતર્ગત 21થી લઈ અને 24 વર્ષની વચ્ચેના જે પણ વિદ્યાર્થીઓ છે એ લાભ લઈ શકે છે, બેરોજગાર યુવાનો છે એ લાભ લઈ શકે છે. તો પીએમ ઇન્ટર્નશીપ યોજના અંતર્ગત તમે પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને આ રજિસ્ટ્રેશન કરાવતી વખતે તમારે માત્ર મિત્રો જે એસએસસી, ઇન્ટર, ડિપ્લોમા, આઈટીઆઈ અથવા તો ડિગ્રી એન્જિનિયર હોય તો એવી ડિગ્રીઓ માટે છે એ ઇન્ટર્નશીપ અંતર્ગત 5000 રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવશે અને 6000 રૂપિયા છે વધારાનું આપવામાં આવશે. તો પીએમ ઇન્ટર્નશીપ અંતર્ગત છે તમે પણ લાભ મેળવી શકો છો. તો તમારે પણ લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની ભેટ આપવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના અંતર્ગત સ્વરોજગાર લક્ષીને આગળ વધારવા માટે મિત્રો લાભ આપવામાં આવી રહ્યો છે. હવે મિત્રો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે રાજ્યના નાગરિકોને ખાસ કરીને આર્થિક રીતે પછાત વર્ગના જે લોકો છે એમને લાભ આપવાનો. હવે આર્થિક રીતે જે પછાત વર્ગના લોકો છે એમને લાભ આપવામાં આવી રહ્યો છે અને હવે મિત્રો જે આ યોજના છે એનો ઉદ્દેશ રાખવામાં આવ્યો છે અને આ ઉદ્દેશથી જે પણ નાગરિકો છે એમને હવે પીએમ સ્વરોજગાર યોજના અંતર્ગત માનવ કલ્યાણ યોજના છે ચલાવવામાં આવી રહી છે અને આ માનવ કલ્યાણ યોજના છે એ યોજના અંતર્ગત 20,000 રૂપિયાની ઘરઘંટી ખરીદવા માટેની ભેટ આપવામાં આવી રહી છે. તો જીવન ધોરણને સુધારવા માટે પણ આ યોજનાનો ઉપયોગ કરી શકો છો અને સરકાર દ્વારા જેટલી પણ યોજનાઓ બહાર પાડવામાં આવી છે એનો પણ સીધે સીધો તમે લાભ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આધાર કાર્ડ ઉપર છે 50,000 રૂપિયાની લોન આપવામાં આવશે. જો તમે આધાર કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો હવે મિત્રો તમને આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની લોન આપવામાં આવશે. જેમાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2025 સુધી ચલાવવામાં આવશે અને આ યોજના અંતર્ગત હવે આધાર કાર્ડની અંદર તમને 10,000થી લઈ અને 50,000 રૂપિયાની લોન આપવામાં આવશે. જેમાં ખાસ કરીને સરકાર દ્વારા આ યોજના જ્યારે બહાર પાડવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત ગરીબ પરિવાર હોય, મધ્યમ વર્ગના લોકો હોય, જે સ્ટ્રીટ વેન્ડર્સ હોય એમને લાભ આપવામાં આવી રહ્યો છે અને આ લાભ લેવા માટે ઘણા બધા લોકો છે એ ફોર્મ પણ ભરી રહ્યા છે અને રજિસ્ટ્રેશન પણ કરાવી રહ્યા છે. તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી અને ફોર્મ ભરી દેજો, કારણ કે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત છે એ હવે તમને 50,000 રૂપિયા સુધીની આર્થિક લાભ આપવામાં આવશે, લોનની સહાયતા છે આપવામાં આવશે. તો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત તમે રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તમે પણ છે એ સ્ટ્રીટ વેન્ડર અથવા તો કરિયાના રેડીમેડ અથવા તો ફળની દુકાન ખરીદી ખોલવા માટે છે એ લાભ મેળવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રો છે એ પાક ધિરાણ લોનમાફ અંગે છે એ કમેન્ટ કરી રહ્યા છે, પરંતુ તમને જણાવી દઈએ તો Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવી રહ્યો છે એવો જ લાભ તમને છે આવનારી અનેક યોજનાઓમાં આપવામાં આવશે. પરંતુ ઘણી બધી વખત છે એ પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવી રહ્યો છે. તો ઘણી બધી સરકારી યોજનાઓ છે કે જેમાં તમને સરકારી લાભ આપવામાં આવતો હોય, પરંતુ પીએમ સ્વનિધિ યોજના અને પીએમ આવાસ યોજના અંતર્ગત પણ તમને લાભ આપવામાં આવતો હોય. તો આવી જે સરકારી યોજના અંતર્ગત તમને લાભ આપવામાં આવી રહ્યો છે એ તમે ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી બેંક ખાતામાં લાભ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે, જેમાં ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર વસતા જે પણ નાગરિકો છે એમને આરટીઓ અંતર્ગતના જે નિયમો છે એ અંતર્ગત ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી આરટીઓ અંતર્ગત છે એ તમે ગુજરાત રાજ્યની અંદર જો વસવાટ કરો છો તો આરટીઓ અંતર્ગત મિત્રો જે પહેલાં 15 પ્રશ્નો પૂછવામાં આવતા હતા એ 15 પ્રશ્નોની જગ્યાએ હવે માત્ર જે 15માંથી 11 પ્રશ્નો સાચા પડતા અને તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવતું, પરંતુ હવે મિત્રો એમાંથી માત્ર 9 પ્રશ્ન સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ છે કાઢી આપવામાં આવશે. તો ખાસ કરીને તમે પણ લર્નિંગ લાયસન્સ કઢાવવા માંગો છો તો આ અંગે પણ સમાચાર મેળવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો 2000 રૂપિયાના 20મા હપ્તા અંગે છે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે પણ Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો મેળવવા માંગો છો તો હવે આ 2000 રૂપિયાના હપ્તાની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત મિત્રો જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવી રહ્યો છે એ 20મો હપ્તો ક્યારે આપવામાં આવશે? ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે 2000 રૂપિયાનો 20મા હપ્તા વિશે સમાચાર આપો. તો મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવી રહ્યો છે એનો 20મો હપ્તો છે એ તમારા બેંક એકાઉન્ટમાં જૂન 2025ના રોજ જમા થઈ શકે, કારણ કે 19મો હપ્તો જે જમા થયો છે ત્યાર પછીના 4 હપ્તા પછી વાત જોઈએ, 4 મહિના પછી વાત જોઈએ તો 4 મહિના પછી એટલે કે જૂન 2025માં તમારા બેંક એકાઉન્ટમાં 20મો હપ્તો છે જમા થઈ શકે છે. તો તમારે ત્યાં સુધી છે રાહ જોવી પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોની આવક છે એ કેટલી વધશે, કારણ કે અત્યારે મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે, એની સામે ખેડૂતોની આવક પણ ઘટી રહી છે. તો આ ખેડૂતોની આવક છે એ ક્યારે વધવાની છે એ અંગે સમાચાર મેળવીએ તો અત્યારે મિત્રો ખેડૂતોની આવક વધવાને લઈને એવા સમાચાર નથી મળી રહ્યા, પરંતુ સરકાર દ્વારા છે એ ખેડૂતોની ટૂંક જ સમયની અંદર આવક વધારવામાં આવશે એવા સમાચાર અત્યારે પૂરેપૂરા મળી રહ્યા છે, જેથી કરી ખેડૂતોને છે ટૂંક જ સમયની અંદર લાભ આપવામાં આવશે.